હું હર્ષા પરમાર છું. હું સુરત કતારગામથી છું અને હું બેંકમાં જોબ કરું છું. ડ્યુરિંગ પ્રેગ્નન્સી હું જે પણ વિડીયો ઇમોશનલ ક્વેશ્ચન આવતા હતા, ફિઝિકલી યોગા બધું કરતી હતી, એ બધા વિડીયો જોતી હતી. ઇમોશનલ ક્વેશ્ચનમાં મને બહુ જ ઇન્ટરેસ્ટ હતો. એ બે વાર હું વિડીયો જોતી હતી, પછી એ વિડીયો જોઈને હું વિઝ્યુલાઇઝેશન કરું, સમજું એને, પછી પાછું એના ક્વેશ્ચન આન્સર વિચારું, પાછું ત્રીજી વાર એ વિડીયો જોઉં અને પછી એના ક્વેશ્ચન આન્સર લખું. મને પછી એ વિડીયોમાં એ ભાવનાઓને બધી સમજવાની હું ટ્રાય કરતી અને મારું બાળક જ એ વસ્તુ સમજે છે એવું ફીલ કરતી. આ એક છે જે ડ્યુરિંગ પ્રેગ્નન્સીમાં ક્લાસમાંથી આપેલી ડાયરી છે, જે હું બનાવતી હતી. ક્લાસમાં જતી વખતે જે પણ આવતું હતું એ બધું જે આમાં લખતી હતી અને અલગથી મને કંઈ ઈચ્છા થાય તો આમાં લખતી હતી. જ્યારે હું વર્કિંગ હતી ત્યારે ઓફિસમાં કરેલી એક્ટિવિટી છે. જ્યારે હું ક્લાસમાં એક્ટિવિટી આવે અને ઓફિસમાં બેઠી હોય ત્યારે રાત્રે મારા સસરા જ્યારે લેવા આવે ત્યાં સુધી ઓફિસમાં ફ્રી હોય ત્યારે આ બધું ડ્રોઈંગ હું કરતી હતી. અને એ 4 મહિના મેં ડ્યુરિંગ પ્રેગ્નન્સીમાં જોબ કરી છે, ત્યારે હું ઓફિસમાં બેંકમાં હતી છતાં પણ હું આ બધી જ વસ્તુ કરતી હતી. 4 મહિના પછી મેં જોબ છોડી દીધી. પછી મારો આ ડ્રીમ ચાર્ટ છે જે મેં ડ્યુરિંગ પ્રેગ્નન્સી બનાવેલો હતો. આ મારો ડ્રીમ ચાર્ટ છે, જેમાં જે જે મને ગુણ જોતા હતા મારા બાળકમાં એ બધા જ ગુણો મેં આમાં દર્શાવેલા છે. મારું બાળક અત્યારે અદ્ભુત લાગણીશીલ બાળક છે. એ જ્યારે પણ કાંઈ વસ્તુ ખાતો હોય અથવા કોઈની સાથે કંઈ રમતો હોય, ખાતો હોય, ખાવાની વસ્તુ બાળક માટે બહુ અઘરી છે શેર કરવી, પણ જ્યારે કોઈ બાળક એની સાથે હોય છે તો ઇન્સ્ટન્ટ 2 બિસ્કિટ છે તો એક બિસ્કિટ એ બાજુવાળાને આપી દે છે ઇઝીલી. એક વખત રેલવે સ્ટેશન પર હમણાં જ અમે ગયેલા ત્યારે એના હાથમાં એક નાની માઝાની બોટલ હતી. ત્યારે પેલો માગવાવાળો એક ભાઈ આવે છે અને એણે એની સામે જોયું એટલે મેં કીધું બેટા તું એને બોટલ આપી દે. એણે ઇઝીલી કોઈ પણ વિચાર કર્યા વગર એ બોટલ એના હાથમાં આપી દીધી. એમ એટલું એને દયા આમ આવી ગઈ કે મમ્મા, મેં એને રાહ પણ ન જોઈ કે મમ્મા બીજી વાર કે, એક જ વાર મેં કીધું બેટા તું આપી દે, એટલે તરત જ એણે બોટલ એ આપી દીધી. એમ જ્યારે મારો બચ્ચો એના કઝિન સાથે રમતો હતો, મારો બચ્ચો હિંચકા પર ઉપર હતો અને એનો કઝિન નીચે હતો. તેણે હિંચકો આવી રીતે નીચેથી હિંચકો નાખ્યો એટલે મારા બાળકનો પથ્થર સાથે દાંત અથડાયો, એટલે બાકીના 4 દાંત હલતા હતા અને એક દાંત જે હતો એ મૂળમાંથી આવી ગયો અને મારા દેરાણીના હાથમાં મૂળ સાથે આવ્યો. ત્યારે એનું એટલું બધું બ્લીડિંગ થતું હતું. પછી એ સખત રડતો હતો અને ઓફિસથી મને જ્યારે ફોન આવ્યો તો ઓફિસથી જ્યારે હું આવી ત્યારે એ રડતો જ હતો અને ઘોડિયામાં રડતો રડતો હતો. તો હું એકદમ એને જોઈને બહુ રડવા લાગી. ત્યારે એણે મને મારા આંસુ લૂછીને એણે એમ કીધું કે મમ્મા તું ચૂપ થઈ જા, મને સારું થઈ ગયું છે. ત્યારે એ વસ્તુ જોઈને મને એવું થયું કે આટલું નાનું બાળક આટલી માતા પ્રત્યે આટલી લાગણી કેવી રીતે હોઈ શકે એમ. મેં પછી ત્યારે મને એવું રિયલાઇઝ થયું કે આટલા જો હું લાગણીવાળા વિડીયો જોતી હતી, મારું બાળક આટલી 1.75 વર્ષની એજમાં મારી સાથે આટલું કનેક્ટેડ લાગણીશીલ બાળક છે એમ. પ્રેગ્નન્સીમાં જે મેં ડ્રીમ ચાર્ટ બનાવ્યો છે એમાં જે જે ગુણોનું મેં વર્ણન કર્યું છે એ બાળકમાં, મારા બાળકમાં અત્યારે દેખાય છે, જે અદ્ભુત ચમત્કારિક વસ્તુ છે.
એક દિવસ એક તમને પ્રસંગ કહું. એક દિવસ એનું બાઇકનું એક સાયલેન્સર એને ગરમ એને પગ પર અડી ગયું, તો કોઈ બી છોકરો હોય ને તો એ રડે કે બધું થાય. એને બીજા દિવસે કીધું કે જ્યારે ફરફોડો થઈ ગયો આખો, અને બીજા દિવસે કીધું કે મને આવું વાગ્યું છે, પણ એ તો બી આવી કન્ડિશનમાં એ રડ્યો નથી.
આપણા વખતમાં નહોતું તો આપણે કાંઈ નહોતું કર્યું, પણ હવે અત્યારે તો આ છે તો આપણે એને કરવા દેવું પડે અને આપણે એને કહેવું પડે કે તમે આ કરો એમ.
હું આ ગર્ભ સંસ્કાર છે કે આવું કાંઈ બી હું એમ માનતો જ નહોતો. એક ટાઈમ એવો હતો. હિતનો જ્યારે બોર્ન થયો ને પછી જે 1-2 વર્ષમાં જે વસ્તુ અનુભવી છે ને, ત્યારે હું એ વિચારું કે ગર્ભ સંસ્કાર જે છે ને એ રિયલી છે, કાંઈક વસ્તુ છે એમ.
હું બધી સાસુઓને કહું છું કે તમે તમારી વહુને આમાં મોકલો, બહુ સારું રિઝલ્ટ આવે છે. અને અમારે તો આ એક વહુ ગઈ ને આ બીજી વહુ પણ જાય છે, એટલે હું આજુબાજુવાળા લોકોને પણ કહું કે તમે બધી મોકલો વહુને આમાં.
મેં એક બીજું ગર્ભ સંસ્કારથી એક નોટિસ કર્યું કે મેરેજ પછી 3 વર્ષ પછી મારી વાઈફ ગર્ભ સંસ્કારનો કોર્સ એને જોઈન કર્યો. એ પછી કેવું કે અમારી લાઈફમાં બહુ બધા ચેન્જીસ આવ્યા કે ક્યારેક ક્યારેક નાની નાની વાતમાં ઝઘડા થતા હતા, ઘણું બધું હતું. પણ હવે જ્યારથી આ ગર્ભ સંસ્કારનો કોર્સ કર્યા પછી અમારી લાઈફ જે છે ને એક આખી એમ અલગ રીતની થઈ ગઈ છે. એટલે હું એક એવું સજેસ્ટ કરું છું કે ગર્ભ સંસ્કાર કોર્સ કરવો જ જોઈએ.
Dream child, dream child, dream child. Him ta na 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 ta na de de na.